Surat જિલ્લાના ઓલપાડ તાલુકાના દેલાડ ગામ સહયોગ સોસાયટીમાંથી હું જીતુભાઈ ડોબરિયા હાલ પંચાયતનો સભ્ય છું. મારું મૂળ વતન સૌરાષ્ટ્ર. ત્યાં અમે આ બધી પરિસ્થિતિ જોઈને આવેલા કે પાણીનું શું મૂલ્ય છે એમ. એના અંતર્ગત અમે અહીંયા આવ્યા ત્યારે પણ આટલા ટીડીએસ બારસો તેરસો ટીડીએસ પાણી, પછી પંચાયતના અને અમારા સરપંચ શ્રી વીણાબેન તેમજ તલાટીશ્રીના માર્ગદર્શન નીચે અમે નક્કી કર્યું સામાન્ય સભામાં કે આપણે ભૂગર્ભનું જે વરસાદનું પાણી છે એ ભૂગર્ભમાં ઉતારી અને આનું કોઈ પણ ત્યારથી અમે આ સહયોગ સોસાયટીમાં આ કામ ચાલુ કર્યું. એના અંતર્ગત અમે સત્યાવીસ બોર રિચાર્જ કર્યા, વરસાદનું પાણી અંદર ઉતાર્યું અને એનું અમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું એમ કે આ આ જે પાણી તો ઊંચા આવ્યા પણ મેઇન તો શું છે જે બારસો ટીડીએસ પાણી હતું એ અત્યારે અમારે છસો સાડી પાંચસો ટીડીએસ થઈ ગયું અને એનો બેનિફિટ અમને પૂરો મળ્યો. એ અંતર્ગત અમે ઇન્ડસ્ટ્રીમાં પણ અમે જે અહીંયા જે આજુબાજુ બોર ઇન્ડસ્ટ્રી આવેલી છે, મોટા મોટા ઊંડા બોર કરીને એ બધા પાણી ખેંચે છે, એના માટે પણ તલાટીશ્રીએ તેમજ સરપંચશ્રીએ ઇન્ડસ્ટ્રીમાં નોટિસ આપી અને બધાને આ ધ્યાન દોર્યું અને એ લોકોએ કે સો એક ચાર્જ સો એક બોર બોર રિચાર્જ કર્યા અને એમાં પાણી ઉતાર્યું. એના એનો પણ અમને બેનિફિટ મળ્યો એમ. અમે મેઇન તો સૌરાષ્ટ્રમાં અમને ખબર છે કે પાણીની શું મૂલ્ય છે એમ. આ અંતર્ગત આ જે કામ કરવામાં આવ્યું એમ અમને મોટો બેનિફિટ મળ્યો ટીડીએસનો અને પાણીના સ્તરનો એમ. અને સરકારશ્રીની પણ યોજના એ પણ અમને તરત અમે કેચઅપ કરી અને એ આગળ ચાલ્યા. આગળના ભવિષ્યમાં અમે જ્યાં પણ આ આ જે ખાલી જગ્યા છે ત્યાં બોર કરાવી, જ્યાં ખાલી બોર કૂવા પડેલા છે એમાં ગામનું પાણી ગામમાં અને ખેતરનું પાણી ખેતરમાં એ ઉતારવા અમે તત્પર છીએ. એના માટે અમે બધા ખભે ખભા મિલાવીને ગામ તેમજ વહીવટતંત્ર અને અમારા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ એ બધા સાથે રહીને આવતા ચોમાસામાં સો ટકા અમારી સોસાયટીના ચોસઠ બંગલા છે એ એ અંતર્ગત અને જે પણ પાણી બહાર નીકળે છે એ અમે સો ટકા પાણી ઉતારી એવી હું ખાતરી આપું છું તમને. અને બીજી વાત એ કે જળ એ છે ને જીવન છે અને જળ વગર ચાલે નહીં. આટલા ઊંડા પાણી અને આટલા ઊંડા તળ એને ઊંચા લાવવા માટે આ ખરેખર જરૂરી છે. અને જો આ અભિયાન ચલાવવામાં નહીં આવે તો ભવિષ્યમાં આપણું આ જે ભવિષ્ય છે ઉજ્જવળ નહીં હોય. અને અમે પણ અમારા છોકરાને આ સંપત્તિ અમારી સોસાયટીના, અમારા ગામના, અમે જે તંત્રમાં છે એ અમારી જવાબદારી આવે છે, બધા હાથે મિલ મળીને આ આ જે અભિયાન છે એ ચલાવીને અને અમારા છોકરાઓને પણ અમે આ સંપત્તિ આપી જવામાં એના માટે ઉત્કૃષ્ટ છીએ એમ. બરાબર.